કરી પુષ્પાંજલિ અર્પણ કરી 128મી જન્મ જયંતિ નિમિત્તે શિવા ગ્રુપ દ્વારા દર વર્ષની મારફતે આ 2024નો મેઘાણી એવોર્ડ જયદેવ ગોસાવીને એનાયત કરાયો હતો. અમરેલીના બગસરા શહેરમાં શિવાજી ચોક ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની 128મી જન્મ જયંતિ નિમિત્તે ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને મહાનુભાવોએ હારતોરા કરી પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા હતા. શિવા ગ્રુપ પ્રમુખ નીતેશભાઈ ડોડિયા સહિત સભ્યો દ્વારા ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાનું નિર્માણ કરાયું છે, ત્યારે દર વર્ષની મારફતે આ વર્ષે પણ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી એવોર્ડ ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે જયદેવ ગોસાવીને એનાયત કરાયો હતો. આ તકે બગસરા નાગરિક શરાફી સહકારી મંડળના ચેરમેન રશ્વિનભાઈ ડોડિયા, નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન ribda, તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, કવિ સ્નેહી પરમાર, અનિલભાઈ વેકરિયા સહિત મહાનુભાવો ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની 128મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે પ્રતિમાને હાર તોરા કરી વંદન કરીને જય ગોસાવી દ્વારા ઝવેરચંદ મેઘાણીની વાતો સાથે દુવાછંદ ભજની રમઝટ બોલાવી સૌને આકર્ષિત કરવામાં આવ્યા હતા.
આવા જ કાર્યક્રમ સતત બગસરાની જે ધાર્મિક જગ્યા, ધર્મપ્રિય જગ્યા ઉપર જે થતા રહે છે, એમાં મુન્નાભાઈને પણ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક એને ગોઠવ્યો છે. અને ખાસ કરીને જયદેવભાઈ જ્યારે ઉપસ્થિત રહ્યા છે અને જયદેવભાઈની જે કામગીરી છે એને પણ ખૂબ અભિનંદન આપું છું. એક રાષ્ટ્રીય શાયર તરીકે, આમ તો એ રાષ્ટ્રીય શાયર જ છે, એમ તો ખૂબ જ એની કામગીરી સારી છે, ત્યારે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આપ સૌ પધાર્યા છો ત્યારે આપ સૌને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને જ્યારે આ કાર્યક્રમને શોભાયો છે ત્યારે તમામ ભાઈઓ અને બહેનોને પણ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ કાર્યક્રમ આપણા બગસરાનો એક ગૌરવ સમાના કાર્યક્રમ છે.